નમસ્કાર, હું છું doctor Gaurang Bagda, MD medicine, Gokul Hospital and ICU, Junagadh. છેલ્લા 12 વર્ષથી આપની સેવામાં તત્પર અને સદાય કાર્યરત એવી ગોકુલ હોસ્પિટલ હવે નવી અત્યાધુનિક ટેકનોલોજી અને સુવિધાઓ સાથે દર્દીઓને પરવડે એવી રાહત દરે અને ખૂબ સસ્તા ભાવે સારવાર થઈ શકે એના માટે આજના દિવસે અમે અક્ષર આઇકોન ચોથા માળે શ્રી ગોકુલ હોસ્પિટલ અને આઈસીયુનું નવપ્રસ્થાન કરેલું છે. આ અમારા નવ પ્રસ્થાન નિમિત્તે જુનાગઢના વાસીઓએ અમને ખૂબ જ પ્રેમ, સહકાર અને આશીર્વાદ વરસાવેલા છે. એ માટે હું એ જુનાગઢ વાસીઓનો ખૂબ હૃદયપૂર્વક આભારી છું. ભવિષ્યમાં પણ કંઈ પણ જરૂર પડે એના માટે હું અને મારી ટીમ, ડૉક્ટર ધર્મેશ ચૌહાણ અને ગોકુલ હોસ્પિટલ અને આઈસીયુની ટીમ આપની સેવા માટે સદાય તત્પર અને અડીખમ ઊભા છીએ. આભાર.
નમસ્કાર, હું ડૉક્ટર ધર્મેશ ચૌહાણ. હું અને ડૉક્ટર ગૌરાંગ બગડા આમ તો છેલ્લા 12 વર્ષથી જુનાગઢ અને એની આસપાસના વિસ્તારોના જે દર્દીઓ છે એમની સેવા કરી રહ્યા છીએ. તો હવે અમે નવા રંગરૂપ સાથે, નવા સેટઅપ સાથે અને બધી જ અપગ્રેડેડ સિસ્ટમ સાથે આવી રહ્યા છીએ. નવી જગ્યાએ નવ પ્રસ્થાન કરી રહ્યા છીએ. તો આ નવી હોસ્પિટલની અંદર તમને 2D eco, TMT, નવા એડવાન્સ વેન્ટિલેટર, ડિફિબ્રિલેટર, કોઈ પણ પ્રકારના લીવર, હૃદય, ફેફસાના રોગો, પેટના રોગો, આંતરડાના રોગો અને એટેકના જે દર્દીઓ છે એ છે, દમ છે, અસ્થમા છે કે મગજના વિવિધ રોગો છતાં ઓપરેશન દરમિયાન કે ઓપરેશન બાદ પણ કોઈ કોમ્પ્લિકેશન થયું હોય, એ દરેક પ્રકારના દર્દીઓની સારવાર અમે અહીંયા ઉપલબ્ધ કરાવી છે. જે 12 વર્ષથી અમે કરતા આવ્યા છીએ એના કરતાં પણ વધારે એડવાન્સ ટેકનોલોજી સાથે આવીએ છીએ અને આશા છે કે આપ સૌ જ્યારે પણ જરૂર પડે ત્યારે એનો લાભ લેશો. અમારો એક જ મંત્ર છે કે દર્દીઓને પરવડે એવા રેટમાં જુનાગઢ લેવલની બેસ્ટ સારવાર આપવી, એ જ અમારો મંત્ર છે. Thank you very much. આભાર.